બસ હવે ક્યારનું શું જોજો કરે છે આમ પણ આ મંગલસૂત્ર કાલે મારા ગળામાં હશે મસ્ત લાગે છે ને তুটে লিল নে নাই হব নাই કોની નજર લાગી ગઈ મારા પ્રેમ ને કોની નજર લાગી ગઈ મારા પ્રેમ ને નહીં આવે કે હવે નહીં આવે ઓ નહીં આવે કે હવે નહીં આવે

આવે કે હવે નહીં આવે પૂછું તો પૂછું કોને પૂછું હમાચાર ક્યા હાશે કહી દો અમારો સુ ના આવે તો અમે થઈશું બળી રા

હવે નહીં આવે મારા અને મોતની વચમાં છે તું કેટલી રાહ હવે જો તારી હું ભૂલી ગયા છો કે મજબૂરી છે કયા કારણે તારી મારી દૂરી છે ભૂલાતી નથી લાશો આપો તૂટેલા દિલને કોની નજર લાગી ગઈ મારા પ્રેમ ને નહીં આવે તે હવે નહી આવે நரேஷ આખરે તે સાબિત કરી જ દીધું કે દુનિયામાં સાચો પ્રેમ હોતો જ નથી શું રમત રમી છે તે લગ્નની છેલ્લી ઘડી સુધી અમર પ્રેમની વાતો કરી અને આખરે તે તારી ઓકાત બતાવી દીધી ચૂપ તું તો બોલતો જ નહીં તું તો મારો મિત્ર હતો ને તે પણ દોસ્તીમાં દાગ લગાવી દીધો મારો સાનો તો જમાનો જ નથી ના પ્રેમ પર કે ના દોસ્તી પર મને સ્ટોપ યાર કી કી તો તારા તારા હો છોડી જશે દેવ નહીં નહીં દેવ સિદ્ધિ नरेश ઈ દિવસે રિદ્ધિ તારી જોડે લગ્ન કરવા માટે ખુશી ખુશી ઘરે નીકળી હતી અને આ અકસ્માતમાં રિદ્ધિ એના બંને પગ ગુમાવી દીધા એના કારણે રિદ્ધિને એવું લાગ્યું કે હવે તારા લાયક નથી એને મને પણ કસમ આપી હતી કે તને આ વાતની ખબર ના પડે રિદ્ધિને તો મેં મારી ભાભી માની હતી અને એક ડોક્ટર હોવાના નાતે મારી તો ફરજ છે કે રિદ્ધિનું હું ધ્યાન રાખું